તો અલગ અલગ હોપ્યા હતા. તો ગઢપુરના મંદિરની દેખરેખ વિરક્તાનંદ સ્વામીને સોંપી હતી અને તમારે અહીં શ્રી કૃષ્ણનું મનોહર મંદિર કરવું, આ કાર્ય વિરક્તાનંદ સ્વામીને મહારાજે સોંપ્યું. જો દેખરેખમાં પોતે તો ત્યાં હતા, મૂર્તિ બનાવી ત્યારથી માંડીને સમગ્ર મંદિર કરવામાં જોઈતી સર્વ વસ્તુઓ તમારી આજ્ઞામાં રત એવા આ ઉત્તમ રાજા હંમેશા લાવશે. તમારે કાંઈ જોઈ, કારણ કે પૈસા સ્વામી પાસે હોય નહીં, તો વસ્તુ મગાવી હોય તો શું કરવું? તો એ દાદા ખાચરને કહ્યું કે આ તમને લાવી આપશે. હું ઘણું કરીને અહીં જ રહું છું, તેથી તમારે જ્યારે કાંઈ પૂછવું હોય ત્યારે મને પૂછજો. બહુધા ઘણું કરીને એટલે બહુધા હું અહીંયા જ રહું છું, છતાંય તમને એવું કાંઈ લાગે, જે કાંઈ પૂછવું કરવું હોય તો મને પૂછજો. આવું મહારાજ વિરક્તાનંદ મુનિને કહે છે. આવી રીતે શ્રી હરિએ વિરક્તાનંદ મુનિને કહ્યું. શ્રી હરિની આજ્ઞામાં તત્પર વિરક્તાનંદ મુનિએ શ્રી હરિને બહુ સારું એમ કહ્યું. તેથી રાજા તથા તેમની બંને બહેનો તેમજ ગઢપુર નિવાસી હરિભક્તો સૌ અત્યંત આનંદ પામ્યા. પછી મુનિએ પ્રવીણ શિલ્પીઓ રત્ન, જેઠો, દીનો વગેરે કારીગરોને બોલાવીને મંદિર કરવાનો આરંભ કર્યો. મંદિરના કામ માટે જોઈતી વસ્તુઓ ઉત્તમ રાજા લાવતા હતા. હે રાજન, શ્રી હરિ દરરોજ ત્યાં આવીને શિલ્પીઓની નિપુણતાની પ્રશંસા કરતા અને પોતાના ભક્તજનોને અત્યંત હા પોતાના ભક્તજનોને અત્યંત પમાડતા, ઘણું કરીને બેસતા, એટલે આનંદ પમાડતા અને ઘણું કરીને બેસતા. સેવા કરનારા હોય તો એની દેખભાળ લેવી પડે. મંદિરનું કાર્ય હાલતું હોય કે એવા કામો હાલતા હોય તો એ સેવા કરનાર હોય ને એની કોઈ સેવા કરે ને તો એને અધિક ઘણું ફળ પ્રાપ્ત થાય છે. અને મહારાજ આ વિવેક બહુ રાખતા. કોઈ કાંઈક વસ્તુ પદાર્થ લાવ્યા હોય તો એને પ્રસાદ આપવો, પછી સેવા કરતા હોય તો એનું અન્ન પાણીથી ખ્યાલ રાખવો. આ વિવેક મહારાજ, સંતો, દાદા ખાચર આદિ બહુ રાખતા. કહેવાનો ભાવ શું થાય છે આમાં, હું નથી કહેતો, મહારાજ આગળ વર્ણન આવી ગયું. હાકરના, પતાસાના, શ્રીફળના બધી ભેટો બહુ લાવ્યા. પછી મહારાજે એમાંથી બધા ભક્તોને પાછો પ્રસાદ આપતા, બધું રાખી ન મૂકતા, પ્રસાદ આપતા. કારણ કે એમાં એનું પણ રૂડું થાય. પરમાત્માએ ગ્રહણ કર્યું એટલે રૂડું થયું, પરમાત્માએ પ્રસાદીનું કરી આપ્યું અને એ પછી જમે તોય એની બુદ્ધિ પવિત્ર થાય એટલા માટે. અહીં શ્રી હરિએ આ પ્રકારે શોભાયમાન મંદિરની રચનાનો આરંભ કર્યો. તે સમયે જુનાગઢથી અનુપમ સિંહ રાજા શ્રી હરિને બોલાવવા માટે આવ્યા. અનુપમ સિંહ શ્રી હરિની સમીપે આવીને તથા નમસ્કાર કરીને ઊભા રહીને બંને હાથ જોડી, હે પ્રભુ, જુનાગઢમાં મંદિર તૈયાર થયું છે એ પ્રમાણે કહેવા લાગ્યા.
જુનાગઢમાં મુનિઓ તથા પાર્ષદો સહિત આવીને આપે કૃષ્ણની પ્રતિષ્ઠા યથાયોગ્ય કરવી. આવી રીતે અનુપમસિંહ રાજાએ શ્રી હરિને કહ્યું. પછી શ્રી હરિએ તત્કાલ રામચંદ્ર વગેરે જ્યોતિષી બ્રાહ્મણોને બોલાવીને કૃષ્ણની પ્રતિષ્ઠાનું શુભ મુહૂર્ત પૂછવા લાગ્યા. તે દેવજ્ઞો વૈશાખ વદી બીજને ગુરુવારે શુભ મુહૂર્ત છે એમ શ્રી હરિને કહેવા લાગ્યા. પછી શ્રી હરિએ હર્ષપૂર્વક તેમને દક્ષિણા આપી. હે રાજન, પછી અશ્વ ઉપર બિરાજેલા શ્રી હરિ વાહનોમાં બેઠેલા પોતાના બંધુજનોના પુત્રો તથા અન્ય મુનિ સમૂહ વર્ણિગણ તથા પોતાના ઉત્તમ પાર્ષદો સહિત દુર્ગપતનથી નીકળ્યા. સ્વતંત્ર શ્રી હરિ પોતાના ભક્તજનોની સાથે માર્ગમાં વિચરતા ચાર દિવસે જુનાગઢ પહોંચ્યા. ઈશ્વરને આવતા સાંભળીને પૂરના અધિપતિ રાજા બહાદુર ખાન પોતાના સૈન્ય સહિત શ્રી હરિની સન્મુખ ગયા. હેમતસિંહ રાજા તથા ભક્તો સાધુઓ દૂરથી અશ્વ ઉપર બિરાજેલા ઘોડેસવારોથી વીંટળાયેલા અભિષ્ટ દેવ શ્રી હરિના દૂરથી દર્શન કરીને અશ્રુ સહિત નેત્રવાળા તે ભક્તો ભક્તિપૂર્વક શ્રી હરિને પ્રણામ કરવા લાગ્યા. મને એમ હતું વચમાં કોઈક પ્રશ્ન પૂછશે, પણ કોઈએ પૂછ્યો નહીં, તો બધાને ખ્યાલ તો હશે જ. અનુપમસિંહ આવ્યા ઈ કોણ? એટલે બધાને ખ્યાલ હશે. મેં કીધું કોઈએ પ્રશ્ન ન કર્યો ને એટલે ખ્યાલ હશે એમ. ઝીણાભાઈના ભાઈ હતા, એમને ભગવાનને આ પ્રતિષ્ઠાનું મુહૂર્ત લેવા માટે મોકલ્યા હતા. અને પછી આ હેમતસિંહ ઝીણાભાઈ, આ બધા સંતોને મહારાજને આવતા દૂરથી દર્શન કર્યા અને પ્રણામ કર્યા. શ્રી હરિને સમીપે જઈને તેમના ચરણ કમળનો સ્પર્શ કરીને આનંદથી અશ્રુ ભરેલા નેત્રોવાળા તે સંતો શ્રી હરિને વંદના કરતા હતા. શ્રી હરિ તેમની યથાયોગ્ય સંભાવના કરતા હતા. નમસ્કાર કરતા રાજાની પણ શ્રી હરિ સંભાવના કરતા હતા. પછી શ્રી હરિ પોતાના સમગ્ર બંધુજનો તથા સૈન્ય સહિત તેમજ તે તથા રાજા તેમના અન્યજનો સહિત તે પૂરના દર્શનો પૂરના જનો દર્શન કરે કરે તે પ્રમાણે વાજતે ગાજતે તે રમણીય પુરમાં પ્રવેશ કરતા હતા. પછી હેમતસિંહે મંદિરની સમીપે પોતાના સુંદર ભુવનમાં શ્રી હરિને નિવાસ કરાવ્યો. હેમતસિંહ એટલે ઝીણાભાઈનું અધવારું જુનાગઢમાં હતું ને એનો દરબાર ગઢે ત્યાં હતો, એટલે ઝીણાભાઈ મંદિરની નજીકમાં પોતાનો જે ભુવન હતો તેમાં પરમાત્માને નિવાસ કરાવ્યો. શ્રી હરિ પોતાના નિવાસ પાસેના વિશાળ શોકમાં રમણીય સિંહાસન ઉપર બિરાજમાન થયા. રાજા તથા પૂર્ણાજનો શ્રી હરિને નમસ્કાર કરીને તે સભામાં યથાયોગ્ય બેઠા. આ દરબારગઢના દર્શન કોઈએ કર્યા?
હે, ન કર્યા હોય તો ઠીક. આ મંદિરની પાસે સામે જ છે ઝીણાભાઈનો દરબારગઢ, માળ વાળો મેડી વાળો જ છે. હા, હજી બધું વસ્તુ છે ત્યાં. ઈ ભુવનમાં મહારાજે અત્યારે મંદિરના જ કબજામાં છે, ફળિયાની હામો સામે જ તે. હે, દીવાનખાનું હતું એ હળગી ગયું, પણ હજી દરબારગઢ એમનો છે, એમાં મહારાજને નિવાસ કરાવ્યો. પછી હેમતસિંહે મંદિરની સમીપે, અને એ ઓવડા અત્યારે જોઈએ ને અત્યારે આપણે એમ લાગે, પણ એ વખતે હારામાં હારા ગણાય. દાદા ખાચરનો દરબારગઢ ને આ બધું હતું ને એ વખતે સારામાં સારું એ ગણાતું. આ નકશીવાળી થાંભલ્યું ને આ ને તે ને બધું એ વખતે. બાકી કેવા હોય, દેશી બાવળને બાવળીઓ કાપ્યા હોય ને એના ઘરે થાંભલા અને ટેકા મૂકીને નાખી દે. અને પેલાનો જમાનો એવો તો સારું કરાતુંય નહોતું, રહેવા ન દે. બારવટી આવે તો પેલા ન્યા ખાપકે, આની પાસે કાંઈક હશે, એટલે બધું એ સમય એવો હતો. હા, ક્યારે જવાનું થાય એ નક્કી નહીં. હા, ગાય ન બોલે તો ગામ ખાલી કરી કે તો અહીંથી જવા જોઈએ કે ગાય બોલ. હા, ગાય બોલ તો પૈસા આપું, ગાય ન બોલ તો તો કે ગામ ખાલી કરી દે, કે બોલો ઘર ખાલી કરી દે, ઘર ને જમીન ને બધું દઈ દેવાનું એને. હે, ગાડામાં હોય પહેર્યા લુગડા જે કાંઈ હોય લઈને થોડુંક જવાનું. આવો સમય પેલા હતો. ધન્યવાદ છે કોને? રાજાને કે ઓલા ભગતને? ઓલા ભક્તને ધન્યવાદ. કેમ? ગામ છોડી દીધું પણ ગાય ન બોલ્યા. આવા ભક્તો અને એ ધર્મમાં નિષ્ઠાવાળા કહેવાય કે મારા ઈષ્ટદેવની આજ્ઞા છે, ગાય ન બોલવી. નહીતર ઓલાએ શું કીધું, એક માણું બાજરો આપું. હે, પછી તો કે કરશન ભગત હો, બાજરો આપું કે માણું, કે પછી કે બે, બે માણા આપું, મણ આપું, કોઠી આપું, ગામ આપું, કે ગામ આપો તોય કે જે દુકાનમાં માલ નથી હું કેમ આપું? મેડિકલમાં જઈને એમ કહીએ કે એક કિલો ઘઉં આપો તો આપે આપણને? ઓલો કે પણ ડબલ ભાવ લઈ લ્યો પણ આપો, તો ઓલો આપે કેમ? તો કે દુકાનમાં માલ જ નથી. એમ ભગવાનના ભક્તમાં એના અંતકરણમાં આ માલ હોવો જ ન જોઈએ. ગમે એવી લાલચ આપે, પ્રલોભન આપે, પણ એ શબ્દ નીકળવો જ ન જોઈએ. ત્યારે આપણે ભક્ત કહેવાય. કેમ ન નીકળવો જોઈએ? તો કે આપણા ઈષ્ટદેવે એનો નિષેધ કર્યો છે કે મારા આશ્રિતે ક્યારેય ગાળ બોલવી નહીં. હા, બળદને કૂતરાને ન દેવી. બળદ હોય કે કૂતરાને, ન કરે એમાં બધા ઠપકારતા હોય. હા, હે કોને નહીં છે. પછી હેમતસિંહે મંદિરની સમીપે મહારાજને ઉતારો કરાવ્યો, બિરાજમાન થયા. રાજા તથા પૂરના જનો શ્રી હરિને નમસ્કાર કરીને તે સભામાં યથાયોગ્ય બેઠા. ત્યારબાદ શોભાયમાન ઊંચા શરીરવાળા, હા, બ્રહ્માનંદ મુનિરાજે પ્રીતિપૂર્વક શ્રી હરિની સમીપે આવીને શ્રી હરિને નમસ્કાર કર્યા. હવે બ્રહ્માનંદ સ્વામીના શરીરનું વર્ણન આવ્યું. કેવા? તો કે ઊંચા શરીરવાળા. એકસો ને ચૌદ પ્રકરણ ફેરવા મહારાજે. એમાં એક વખત એવું પ્રકરણ કર્યું, સંતો જ્યાં ભગવા લુગડા પહેરતા ને એની જગ્યાએ ટાટ પહેરવા આપ્યા. ટાટ આવે ને એ પણ મીટર મીટરનો ટુકડો. હા, એમાંય મહારાજે કસ માર્યો. એ હવે બ્રહ્માનંદ સ્વામીને એ આપ્યું. હવે મોટું વિશાળ શરીર, આમ પહેરવા જાય તો આમ ઘટે, આમ પહેરવા આડું કરે તો આમ ઘટે. કારણ કે પછી મહારાજની પાસે એનું તો રમૂજી ભાષામાં તો કે મહારાજ થોડુંક તો વધારે આપો એમ. નકર ઈ બ્રહ્માનંદ સ્વામી લાડુદાન ગઢવી કેવા હતા, હે, કિલો કિલો હોનું જેના શરીર ઉપર શોભતું આવા હતા. દરેક રજવાડાએ શિરપાવ આપતા, ગામ આપી અમારા રાજકવિ થાવ, બધું ઠોકરાવી દીધું. પુરુષોત્તમ નારાયણના વચને એ શરીર ઉપર પૂરું વીંટાઈને એટલું વસ્ત્ર તો નહીં, ટાટે નહીં, એટલું આપ્યું તો એ પ્રમાણે વર્ત્યા. પછી ઘૂમટા કઢાવ્યા, લાજુ કઢાવીને કયક કરાવ્યું તો એ બધું જેમ પરમાત્માએ કહ્યું એમ કર્યું. અને એ કોઈ સામાન્ય અને સાધારણ આ લોકની દ્રષ્ટિએ ગણીએ ને તોય સાધારણ ને કોઈ સામાન્ય નહોતા. ઘણા ઘણા રાજનો ત્યાગ કરીને સાધુ થઈ ગયા, કોઈ આવા સાહુકારો હતા એવા સાધુ થયેલા અને જેમ કહ્યું એમ કર્યું. અ નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું એમ, જંગલ વસાવ્યો જોગીએ, તજી જેણે તનડાની આશજી, વાત ન ગમે આ વિશ્વની, આઠો પહોર ઉદાસજી, સેજ પલંગે પોઢતા મંદિર ઝરૂખાને માયજી, તેને રે નહીં તૃણ સાથરો રહે તરુ તળ સાયજી. કેવા કેવા હતા તો કે મંદિરમાં મોટા મોટા ઝરૂખો ઝરૂખા હોય ને એની અંદર સહેજ પલંગમાં પોઢતા ને આવા, પણ એને સાથરો એટલે તૃણનું ઝૂંપડું નહીં, તો ક્યાં રહે? તો કે ઝાડવાન સાંયે રહેતા આવા હતા. શાલ દુશાલા ઓઢતા, ઝીણા ઝરકસી જામાજી, તેણે રાખી કંથા ગોદડી, સહે શિરે શીતને ઘામજી. કેવા હતા? તો કે શાલ દુશાલા ઓઢનારા, ઝીણા ઝીણા ઝરકસી જામા પહેરવા વાળા, બધાયનો ત્યાગ કરીને જંગલમાં જઈને કંથા ગોદડી રાખે અને ઉનાળામાં ગરમી, શિયાળામાં ઠંડી, આ બધું શરીરમાં સહન કરે આવા. અને એવા જ આ બધા હતા. આવા રજવાડા ભોગવતા હતા, પણ તમામનો ત્યાગ કરીને ભગવાન સ્વામિનારાયણ કે ભિક્ષાવૃત્તિ કરી, જોળીમાં નાખી, પાણીમાં જબોળી, રસ બધો કાઢી, કુસો વધે એ ગોળો વાળીને એક દિવસે એક ગોળો ખાવાનો. તો આવા આકરા આકરા વર્તમાન પાળ્યા.
તો જે સ્વામીએ લખ્યું એ પ્રમાણે આ સંતો પણ વર્તતા હતા. તો આવા જે બ્રહ્માનંદ સ્વામી આવીને શ્રી હરિને નમસ્કાર કર્યા. શ્રી હરિએ તેમનો સત્કાર કર્યો. પછી તેઓ શ્રી હરિની સમીપે ઊભા રહ્યા. વિવિધ પ્રકારના નવીન કાવ્યોની તત્કાળ રચના કરવામાં નિપુણ, ઉત્તમ કીર્તનવાળા, ઉત્તમ કીર્તિવાળા અને ધર્મ જ્ઞાન વગેરે શુભ ગુણોથી યુક્ત, રાજા વગેરે જેનું સદા સન્માન કરે એવા, સમગ્ર ક્રિયામાં નિપુણતા તથા પ્રતિભા સંપન્ન, શ્રી હરિની આજ્ઞામાં અત્યંત આસક્ત, ધર્મ મર્યાદાના રક્ષણમાં શ્રી હરિની રાત્રિ દિવસ પ્રસન્નતામાં ઉદ્યમવાળા બ્રહ્માનંદ મુનિ હતા. કેવા હતા? તો કે સમાજમાં જેની બહુ કીર્તિ હતી, મોટા મોટા રજવાડાઓમાં જ એમની કીર્તિ હતી અને કાવ્ય રચવામાં તો શબ્દ એને ગોતવા ના પડે, હોઠ ઉપર જ હોય આવા શીઘ્ર કવિ અને પરમાત્માને પ્રસન્ન કરવામાં નિપુણતાવાળા, ભગવાનને કેવી રીતે રાજી કરવા એ નિપુણતાવાળા આવા બ્રહ્માનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીનો વિવેક આદિ આવા સંતો. અને આવા સંતોને એક બાવલિયાએ એના આશ્રમમાં લઈ જઈને ઓરડામાં પૂરી દીધા. પછી મોટો જબરો સરો લઈ અને ઓલા પથ્થર આવતા ને અણી કાઢવાના પેલા, એની ઉપર બેતો બેતો ઘહતો જાય ને બોલતો જાય. સ્વામિનારાયણના મુંડિયા આવ્યા છે ને એના નાક કાન કાપી લેવા છે. અને બ્રહ્માનંદ સ્વામી મુક્તાનંદ સ્વામીને કહે કે સ્વામી આ તો ઉદ્ધત છે, કારણ કે શું માલપા સંભળાય, ઓલો પડખે બેઠો કહે ને બોલે ને માલપા સંભળાય, ઓલો સરો કહે એનો અવાજ એ સંભળાય, હે, અને પાછો બોલતો જાય એ સંભળાય. તો બ્રહ્માનંદ સ્વામી મુક્તાનંદ સ્વામીને કહે સ્વામી કે આજ આ બાવો જરૂર નાક કાન કાપશે, બીજું તો બધું કપાય એનો તો કાંઈ વાંધો નહીં, પણ સ્વામિનારાયણના ઓલું કહેવાય. ત્યારે મુક્તાનંદ સ્વામી ધીરજ આપીને શું કહે છે કે અનંત જન્મમાં સ્ત્રી ને છોકરા હારું ને વિષય હારું નાક કાન કપાવ્યા, આ ફેરે સ્વામિનારાયણ અર્થે કપાય ભલે કપાય, પણ પ્રાર્થના ન કરી હો મહારાજને કે તમે મારી રક્ષા કરજો, એ પ્રાર્થના ન કરી. પણ પરમાત્મા કેવા છે? સર્વજ્ઞ છે, ભક્તવત્સલ છે, દયાળુ છે. એ કોઈના વિશે ક્ષત્રિય રજપૂત હતા એને પ્રેરણા કરી અને કહ્યું કે લા હું કરશો? એ કે આ જો ને સ્વામિનારાયણના મુંડિયા આવ્યા છે, એ કે એના નાક કાન કાપી નાખવા છે. લા ભાઈ એને હું તારું બગાડ્યું છે? કાંઈ બગાડ્યું તું? મુક્તાનંદ સ્વામી કેવા સાધુ, બ્રહ્માનંદ સ્વામી કેવા, એના નાક કાન કાપવા તૈયાર થયા હતા. પછી ભગવાને એના હૃદયમાં પ્રેરણા કરી એટલે ઈ એને ઈ બાવા થકી મુકાય. વાહ, એટલે કહેવાનું કે આવા પ્રતિભાશાળી હતા છતાંય લોકમાં આવું અપમાન થયું, છતાંય એને શોખ કે કાંઈ કર્યું નથી. સત્સંગને અર્થે જે કાંઈ ઉપાધિ આવે તો મહારાજ કે સહન કરવી, અને સત્સંગની ઉપાધિ જો સહન કરે તો પરમાત્મા રાજી થાય છે. બાકી કર્મવશ તો આપણે કોટી કષ્ટ સહન કરીએ છીએ, પણ સત્સંગનું સહન કરતા જાય છે એનો જીવડો.
માટે આવા બ્રહ્માનંદ સ્વામી ઉદ્યમવાળા હતા. સર્વદા સમગ્ર જનોના હિતમાં આસક્તિવાળા, નિર્મળ અંતકરણવાળા, સમગ્ર સાધુઓમાં શ્રેષ્ઠ, ધ્યાનના અભ્યાસથી સ્ફુરાયમાન શ્રી હરિની મૂર્તિ પોતાના હૃદયમાં હંમેશા પ્રીતિપૂર્વક જોતા, બહાર પણ દ્રષ્ટિ આગળ શ્રી હરિને અખંડ જોતા, અત્યંત કોમળ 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 અંતકરણવાળા, મુખ સુખ આપનારા શ્રી ગુણાતીતાનંદ સ્વામી શ્રી સહજાનંદ સ્વામીની સમીપે બેઠા. આ ગુણાતીતાનંદ સ્વામીનું લક્ષણ બતાવ્યું. સ્વામી કે એક સેકન્ડ જો મૂર્તિ ભૂલાય તો તાળું ફાટી જાય. આમાં વર્ણન શું આવ્યું? રઘુવીરજી મહારાજે કર્યું કેવા હતા? અંદર અને બહાર અખંડ મૂર્તિ દેખનારા આવા ગુણાતીતાનંદ સ્વામી મહારાજની સમીપે આવીને બેઠા. જીત્યા છે અંતકરણના શત્રુઓ જેમણે એવા શ્રી હરિની અતિશય શુભ આજ્ઞામાં અતિ આસક્ત, શ્રી હરિની કથામાં આસક્તિવાળા, વિવિધ પ્રકારની વાર્તામાં પણ આસક્તિવાળા, બુદ્ધિમાન, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય વગેરે પરમ એકાંતિક ગુણોએ યુક્ત, અનવધિકાતિશય સુખના સ્થાનભૂત, ઉપશમમાં નિષ્ઠા પામેલા તે ગુણાતીતાનંદ સ્વામી હતા. ઉપશમ અવસ્થાને પામેલા આવા ગુણાતીતાનંદ સ્વામી હતા. બીજા મુનિઓ, વર્ણિઓ વગેરે સર્વ શ્રી હરિના વદન કમળમાં સ્થિર દ્રષ્ટિવાળા તે સભામાં યથાયોગ્ય બેઠા. પછી શ્રી હરિ સુધાના સારરૂપ ધર્મ સંબંધી વાતો કરવા લાગ્યા. તે સાંભળીને સભામાં બેઠેલા ભક્તજનો અત્યંત આનંદ પામ્યા. સુધાના સારરૂપ એવી પરમાત્માની વાણી છે. સુધા એટલે અમૃત, અને અમૃતનો પણ સાર. દૂધ છે, દૂધ અમૃત તુલ્ય ગણાય, સારું ગણાય, પણ એનો સાર શું છે? હે હા, ઘી છેલ્લે, પણ વચ્ચે બેસે બે ત્રણ ટેપ લ્યો, દૂધનો સાર દહીં, દહીંનું સાર માખણ, ને માખણનું સાર ઘી. તો આવી મહારાજ વાતો કરવા લાગ્યા. બીજા મુનિઓ, વર્ણિઓ વગેરે વાતો મહારાજ કરે છે, પણ તમામના નેત્રની વૃત્તિ પરમાત્માના મુખારવિંદનામાં સ્થિર છે અને કાનની વૃત્તિ આ સુધાના સારરૂપ એવી અમૃત વાણી, એ વાણી સાંભળવામાં સ્થિર છે. એટલે એ ભક્તજનોને અત્યંત આનંદ પામ્યા. પછી પૂરના અધિપતિ રાજા બહાદુર ખાન શ્રી હરિને આ પ્રમાણે કહેવા લાગ્યા કે હે ભગવાન, મારા યોગ્ય જે કાર્ય હોય તે કાર્ય કરુણા કરીને આપે મને કહેવું જ. આવી રીતે શ્રી હરિને કહીને તથા નમસ્કાર કરી તે રાજા પોતાના જનોની સાથે પોતાના ભુવનમાં ગયા. સંપ્રદાયના ઇતિહાસો જો જોઈએ આપણે કેવું ન જોઈએ છતાંય કહી દઈએ, કઈ વાંધો નહીં. મહારાજ સમકાલીન સમયમાં સંતોને ને મહારાજને વૈદિક ધર્મનું જે પ્રસારણ કરવામાં, એની વૃદ્ધિ કરવામાં કોઈ મુસલમાને વિરોધ કર્યો નથી. એકાદો ઇતિહાસ હોય તો મને બતાવો, ક્યાંય લખાણો હોય તો. બાકી વિરોધ કરનારા કોણ હતા એ તમને બધાને ખ્યાલ હવે આવી જાહે. આ બહાદુર ખા, ગજેફર ખા, વજરુદ્દીન જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં શેખ મિયા આદિ બધા મોટા મોટા હતા. કોઈએ ક્યાંય વિરોધ, ક્યાંય કોઈ સંતોને માર માર્યો હોય તો કોણ હતા? ભગવા લુગડા વાળા જ, બીજા કોઈ નહોતા માર મારવામાં. નાક કાન કાપવાના સરા ગણતા હતા એ કોણ હતા? ભગવા લુગડા વાળા જ. નાચ હક નથી લેવા દેતી, બીજા બધા તો સન્માન કરે પણ નાચ હક નથી લેવા દેતી. એ તો સ્વીકારે છે, મુસલમાન હોય તો સ્વીકારે છે કે આ ભગવાન છે, ખુદા છે. હા છે. તો હવે આપણે અહીંયા મહારાજ હવે જુનાગઢમાં છે અને બહાદુર ખા મહારાજને કહે છે, કેટલા શ્લોક? એકત્રીસ શ્લોક પૂરા થયા. નમસ્કાર કરી તે રાજા પોતાના જનોની સાથે પોતાના પછી ભુવનમાં ગયા. બહાદુર ખાન શ્રી અને આ પ્રમાણે કહેવા લાગ્યા, હે ભગવાન, મારા યોગ્ય જે કાંઈ કાર્ય હોય એ કરુણા કરી વિના સંકોચે કહેજો, એમ કહીને પોતે પોતાના નિવાસસ્થાનમાં ગયા. હવે આપણને કથાનો સમય પૂરો, કથાને વિરામ. બાકીની કથા આપણે આવતીકાલે સાંભળશું. અધ્યાય આડત્રીસ અને શ્લોક સાડત્રીસ પૂરા, એકત્રીસ પૂરા થયા. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરિ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ. તારીખ છવ્વીસ કતારગામ વેર રોડ ગામના ભક્તોનો આજે ધૂનમાં વારો છે, તો તે ગામના ભક્તો અખંડ ધૂનના વારામાં આવી જાય. અને આજે રાત્રે શનિવાર અને આજે રાત્રે suratની અંદર ચાલતા લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ તેમની તમામ સંયુક્ત બાયુ ભાઈઓ બધાની આજ ત્રિમાસિક સભા shreejinagar મંદિરની અંદર રાખેલ છે, તો તમામ ભક્તોએ આજે રાત્રિએ સભામાં અવશ્ય પધારવું. ધર્મકુળની હવેલીમાં જે આવેલ સેવા અગિયાર હજાર રૂપિયા જોશનાબેન રાજેશભાઈ કરકર મોટા આંકડિયા, દસ હજાર રૂપિયા મધુભાઈ રાઘવભાઈ ખોખર ક્રાકશ, એકાવનસો રૂપિયા સવિતાબેન રવજીભાઈ વાલાણી સાંજણાવાવ, પાંચ હજાર એક રૂપિયા ભાનુબેન ઠાકરશીભાઈ રંગોળિયા આવતડ, પાંચ હજાર રૂપિયા શારદાબેન મનસુખભાઈ સોજિત્રા સાવરકુંડલા. તો આટલા ભક્તો તરફથી આ હવેલીમાં સેવા આવે છે. હવે શાંતિ દાદા ભંડારીયાથી પધાર્યા છે અને આપણને પોતાની વાણીનો પાંચ મિનિટ લાભ આપશે. લાઈવ બંધ કરી દીધું તો.